જીતુદાદ, જીતુભાઈએ જે કવિતાઓ જે દાદુભાઈની રજૂ કરી એ ન ભૂતો ન ભવિષ્યતી સાહેબ, બહુ સારી રજૂ કરી. અને દાદુભાઈ પણ એવો જ ગાતા, દાદુભાઈનો અવાજ એવો જ મીઠો હતો. હવે એનો વારસો એણે જાળવ્યો છે અને હું સોનલમાં અને સોનલ બીજમાં પ્રાર્થના કરું છું કે જીતુના અવાજનું કાયમ રખવાડું કરજે અને મા ભગવતી ચારે બાજુથી એનું ધ્યાન રાખે. હા, સોનલ બીજ આપણે ત્યાં દરેક જગ્યાએ ઉજવાય છે અને ક્રાંતિકારી માં જેણે અંધશ્રદ્ધાને દૂર કરી અને શ્રદ્ધાને દ્રઢ કરી સાહેબ. ચારણ સમાજમાં તો ખરું જ, આપણી તો જોગમાયા, પણ ઇતર સમાજમાં પણ એને અંધશ્રદ્ધાને દૂર કરી અને શ્રદ્ધાને દ્રઢ કરી એવી મા ભગવતી સોનલમાં. હે બહુ સરસ જીતુ દાદે આ રજૂ કર્યું મા જગદંબા સોનલ માની સ્તુતિ. પણ હું તો વાતુનો માણસ છું, એટલે નાની નાની વાતો પણ મને તમને ઘણું કહી દે. એક જણે એક જણાને એટલું કીધું તું, તમે સમજદાર છો? તો કે હા. કે તો તમે દુખી હશો એમ સમજો છો? તો કે હા, તો દુખી, બાકી નાથમોળનો કાઢ નાખ્યો ને કાંઈ લેવા દેવા નથી કે છે. હે પણ જેને કાંઈક છે કે હું કોણ છું, કોનો દીકરો છે, મારી કુળદેવી કોણ છે, મારા ઈષ્ટદેવ કોણ છે, હું કંઈક જ્ઞાતિનો માણસ છું, એનું જેને કંઈક ગૌરવ હોય ને એની બહુ મોટી વાત છે સાહેબ. બાકી તો ખેર હવે એની વાત કરો તો શું, ન કરો તો શું. અને એક બીજી વાત મને બહુ ગમે, હું ઘણી વાર કીધા કરું છું અને હું મારા આનંદ માટે કહું છું, કારણ કે મેં વર્ષો સુધી કાર્યક્રમો સ્ટેજ ઉપરથી કર્યા અને હવે હું જે કાંઈ બોલું મને ગમે એવું બોલું છું કે સંસ્કાર અને સંપત્તિ આ તમે જીવનમાં ઉતારી જ લેજો મિત્રો, યુવાન મિત્રો તો ખાસ, એનું પરિણામ મા સોનલની દયાથી તમારે જરૂર આવવાનું છે. સંસ્કાર અને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. લ્યો બોલો, લંકામાં નો આવ્યા, નો જ આવ્યા ને, પ્રમાણ છે આપણી પાસે. હોનાની લંકા હતી ને, ત્યાં ક્યાં ટોટો હતો સંપત્તિનો, પણ સંસ્કાર નહોતા, સંસ્કાર નામે મીંડું હતું. અને વ્રજમાં ગોકુળમાં સંસ્કાર હતા, સંપત્તિ નહોતી, તો જેલમાંથી છૂટીને કૃષ્ણને આવવું પડ્યું નેહડામાં સાહેબ. અને ભગવાન દ્વારકાનો નાથ જેનમાં ભેરો જો ગોકુળમાં આવે તો લક્ષ્મીજીને આવ્યા હોય ને છૂટકો જ નમરે સાહેબ, કારણ કે ત્યાં સંસ્કાર છે, ત્યાં સંપત્તિને આવ્યા હોય ને છૂટકો નથી. એક વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરીને ન લઈ શકાય. તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું જ પડે મારે ને તમારે બેને.
અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં સાહેબ. હે, આપણે આપણા દેશની મૂડી સંસ્કાર છે. ભારત છે ને સંસ્કૃતિનો દેશ છે, ભૌતિક સુખનો દેશ નથી બાપુ. માં, આ દેશ ભૌતિક સુખનો દેશ નથી, હા, આ સંસ્કારનો દેશ છે. સંસ્કાર એ આપણી મૂડી છે. એમ વર્ષો પહેલા આપણા વડીલો બેઠા એને ખબર હશે, આપણે સંબંધો કરતા દીકરા દીકરીને હતા, ખાનદાની જોતા, એનું મોહાળ ક્યાં છે, એ બધા સંસ્કારની વાતો. કઈ સંપત્તિ ન જોતા કે તમારે કેટલા કારખાના છે, કેટલા પૈસા તમારે બેંક બેલેન્સ છે, એવું કઈ ન જોતા. પણ એક કોનો ભાણે છે, કોની દીકરી છે, એ સંસ્કાર જોવાતા. સંસ્કાર એ આપણી મૂડી. એમાં ચારણોમાં તો ખાસ સોનલમાં એ દ્રઢ કીધું છે કે ચારણો એ થયો તો જેમ તેમ જીવાય જ નહીં સાહેબ. હા, ગમે તે જીવી શકે ખેર, પણ ચારણોથી જેમ તેમ જીવાય નહીં. હા, જેમ તેમ બોલાય નહીં. એને એના બિરદ ઉજના છે. માં કહેતા અમારા તો મઢડું માણેકવાડું અમારા હિમાળાના ગામમાં અમારે ત્યાં અવારનવાર પધારતા. એટલે આ સોનલ બીજ અને શતાબ્દી સાહેબ 100 વર્ષ થશે. હા, એમાં પરમ પૂજ્ય દેવલમાં એને પણ સોનલમાંનો રાહ પકડ્યો છે, ચારણોને દિશા આપી છે સાહેબ. હે, માં આમ કે, માં આમ કે, માં આમ કે, એને દર જીવનમાં આવી સાધક છે. દેવલમાં સાધક છે સાહેબ. હે, બહુ ભજનાનંદી છે. એમણે મને વાત કરી કે આ માંડવીમાં આવી રીતે આપણે પેલો 99મો અહીં ઉજવે છે ને 100મો પછી આમ તો દર મહિને બીજી ઉજવવાની છે ને, એવું છે ને, દર મહિને ગમે ત્યાં, હા, આખું વરસ ઉજવવાની છે બીજ. એટલે આમ તો હું જે ભાઈ કીધું ને કે હું બહુ બોલી શકતો નથી, મારી ઉંમર થઈ ગઈ છે, ભૂલાઈ જાય મને કાંઈ, હા, તો માફ કરજે લ્યો, મને ચલાવી લેજો. પણ ભગત બાપુનું કાવ્ય છે, એની બે કડી ગાય અને પછી મારી વાત જે કરવી છે હું તમને કરું. કે ગાવા ગાવા મારે સોનલ માના ગીત, ગાવા ગાવા મારે પેલિયા વાળીના ગીત, પણ શબ્દુના એ સીમાડા માડી ન્યા પૂરા થયા રે જી, શબ્દુના સીમાડા માડી ન્યા પૂરા થયા રે જી.
મારે સોનલમાના ગીત ગાવા છે, ભેલિયાવાલીના ગીત ગાવા ભગત બાપુ કે, પણ શબ્દોના સીમાડા મારીને નેતી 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 કહી અને ઊભી જવું પડે સાહેબ. આપણે ત્યાં તારી ગતિનો પાર ન પામી શકાય, શરણાગતિ સ્વીકાર લેવી. એક કવિ હતા, એ મા ભગવતીના રૂપનું વર્ણન કરતા હતા. જૂની વાત છે આપણે ત્યાં. હવે કાયમ મા ભગવતીને સામે બેસે, મૂર્તિની સામે બેહે જગદંબાની, અને મા તારા નેણ આવા છે, તારી આંખો આવી છે, મા તારા પરવાળા જેવો હોઠ છે, બીજું ત્રીજું કરી આખા દિવસમાં નિરીક્ષણ કરી ભક્તિભાવથી કવિતા લખે. છેલ્લે એમ થાય કે હજી માં કંઈક ઘટે છે, એટલે બીજે દી આવે એ કવિતા કાગળને તોડી નાખે. બીજે દી હવારમાં બેસી જાય, સાંજ સુધી માનું દર્શન કરે અને વર્ણન કરે, સાંજે કે માં હજી હજી ઘટે છે. કેટલા દિવસો ચાલ્યું અને પછી શું કર્યું એને? એને ABCD લખી અને માના ચરણમાં મૂકી દીધી. અંગ્રેજ કવિ હતો કે મા તારે જેમ ગોઠવાય એમ ગોઠવી લેજે, મારી તાકાત બહારની વાત છે. આ નેતિ નેતિ કહેવાય સાહેબ, જેનું વર્ણન ન થઈ શકે, વિરાટ રૂપ કહેવાય એનું. એટલે શું કે ભગત બાપુ કે ગાવા ગાવા મારે માતાજીના ગીત, ગાવા ગાવા મારે સોનલ માના ગીત, પણ શબ્દુના એ સીમાડા માડીન્યા પૂરા થયા રે જી. હવે સૂર્યને હું અને તમે સામે જોઈએ તો શું થાય? આહા હા થઈ જાય સાહેબ. એનું વર્ણન થાય સૂર્ય કેવો છે. દરિયાને જોઈએ તો શું થાય? આહા હા હા હા. એ નેતિ નેતિ સાહેબ, જે વર્ણન ન થઈ શકે, મૌન થઈ જવાય ત્યાં. અને એ જ કુદરત કહેવાય, એ જ પરમબા કહેવાય, એ જ પરમ શક્તિ કહેવાય સાહેબ. હે એટલે ભગત બાપુ કહે છે કે શબ્દોના સીમાડા માડી ન્યા પૂરા છે, માડી જોને લટકે છે બ્રહ્માંડ, માડી લટકે ચાંદલીઓને ભાન. જોયું વર્ણન સાહેબ? નેતિ નેતિ કેવું પડે ને. માડી જોને લટકે છે બ્રહ્માંડ, કોના ટેકા છે સાહેબ? માડી લટકે ચાંદલીઓને ભાન. શક્તિ પરંબા. આ સાગર રાણો એ વગાડે 9 લાખ નોબતું રાજ. હે મા સાગર રાણો તારી નોબતું વગાડે એનું હું શું વર્ણન કરી શકું? એટલે શરણાગતિ સ્વીકારી છે સાહેબ. આપણે ત્યાં વાણી વિરામ પામે.
અને પરમબા મા શક્તિ સોનલમાં, એના તો પરચા કહી તો આપને શબ્દ ગમે નહીં, પણ એની કૃપા કહો તમે, એની કૃપા અદ્ભુત. ભાઈએ કીધું ને, બહુ માની કૃપા તો બધે બહુ વરસી છે સાહેબ, જોગમાયાની. અને ભગત બાપુને તો ગાવું પડ્યું કે માડી તારા એ બેસુના ગાટ ગીર હાર નવે ખાંડ નજરું પડે રે લોલ, આઈ તારા બેહોના ગાટ ગીર હાર નવે ખાંડ નજરું પડે રે લોલ, નવે ખાંડ નજરું પડે રે. આહા, તે તો વ્રત લીધું વરવડી તણું જ રે, મારી તે તો વ્રત લીધું વરવડી તણું, અન ધન ધન દેવા દાત, જેને લેવાના કોઈ દી હેવા જ નહીં. એ મારી તન ધન ધન સોનલમાં. માડી તારા બેસણા ઘાટ ગીરનાર નવે ખંડ નજરું પડે રે લોલ, આઈ તારા બેહણા ઘાટ ગીરનાર નવે ખંડ નજરું પડે રે લોલ, નવે ખંડ નજરું પડે રે લોલ.
માડી તારી લટમાં જમના ઝૂલે જીભડીએ અમરત જરે રે લોલ. માડી તારી લટમાં જમના ઝૂલે જીભડીએ અમરત જરે રે લોલ. માડી તારી લટમાં જમના ઝૂલે જીભડીએ અમરત જરે રે લોલ. હે મા, એક બીજી હું વાત ચૂકી ગયો. આપણે આ સમિતિના આ પ્રમુખ જે છે એ ઈશ્વરભાઈ ગઢવી, મા ભગવતી એને ખૂબ શક્તિ આપે, એને સહકાર આપે. આપણી જ્ઞાતિ બંધુ બધા એનો નિષ્કામ ભાવથી આ કાર્ય ઉપાડ્યું છે. તો હું મા સોનલમાને, મારે તો શરૂઆતમાં બોલવાની જરૂર હતી પણ હું ભૂલી જાઉં. મેં કીધું ને ઉંમર થઈ ગઈ મારી. હવે અમારે એક ભોજા બાપા હતા ને, હવારમાં ઉઠ્યા જ પોતાનું નામ ભૂલી ગયા, બોલો, અને પરસેવો વળી ગયો એને. માં એ કે હવે મને કોક પૂછે કે તમારું નામ શું, તો મારે તો આપઘાત કરવી પડશે. અરે હું બહુ કરી અને એમ થયું કે હવે તો વાયમાં પડીને મરી જ જાઉં, જીવાય જ નહીં, નામ આપણું યાદ ન આવે એટલે. એટલે વાયમાં પડવા જતા હતા હવારના પોરમાં હતા, ધના નામનો મજૂર મળ્યો. એટલે ધનાએ કીધું ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? તો કે ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું, નકર હું તો ગયો તો આગળી. હા, એટલે આમાં નામ ભૂલાઈ જાય, આપણા નામ ન ભૂલાય ત્યાં સુધી સારું એમ. બાકી સાહિત્ય નહીં તો બધું ઉંમરનો પેલો ગુણ જો કોઈ હોય બાપુ તો વિસ્મૃતિ છે સાહેબ. ભૂલાઈ જાય માણસને. ભૂલવાનો અને ઘડપણ એને કહેવાય કે બેહો તોય થાક લાગે, હુવો તોય થાક લાગે, હાલતા થાવ તોય થાક લાગે, ખાવ તોય થાક લાગે, ભૂખ લાગે થાક લાગ્યા કરે, સમજી લેવું હવે ઘડપણ આવ્યું. હા, એની બહુ જૂની મારી કેસેટ છે, ઘડપણ ઘોડે ચડીને ઘીરે આવ્યા એની બહુ હંજી મારે ત્યાં જ આવ્યા પાછા હવે, કારણ કે મને ખબર હતી કે અહીંયા આવશે એ.
મારી તારી લટમાં જમના ઝૂલે, જીભડીએ અમૃત ઝરે રે લોલ. અને મારી તારા બેહડા ગઢ ગિરનાર, નવેખન નજરું પડે રે લોલ. ભગત બાપુની આ રચના છે. પણ એની નજરું જે પડે, દેવલમાં હોય, સોનલમાં હોય, ભગવતી હોય, આપણી જોગમાયો આપણી બેઠી છે માતાજી હોય, જેનું જીવન શુદ્ધ છે એના ઉદ્ગારો નીકળે એ તો અસ્તિત્વને સાચા પાડવા પડે સાહેબ, એને પાડવાની જરૂર નથી સાહેબ. એ એમ કે તારું હારું થાહે તો એને નથી કરવું, અસ્તિત્વ આવી એને હારું કરવા વાળી અસ્તિત્વ છે. અસ્તિત્વ એટલે જેને વેદો નેતિ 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 કીધું સાહેબ. અસ્તિત્વ એટલે હું તમને બે દાખલા આપું. સુદામાને કૃષ્ણની પાસે મળવા જવા દેવાના હતા માતાજી? નહોતા જવા દેવાના. મારો મિત્ર તો હવે અહીં દુકાળ પડ્યો, એટલે પેરે કીધું કે તારી મિત્ર તારે ઉઘાડ પગારની કરવા આવે, એ મને જવા દો કર કરે. અને અસ્તિત્વ કોને કહેવાય? એક ચોકીદારને દયા આવી કે જવા દ્યો ને ભાઈ, હવે એ નહીં ત્યાં જવા દે પાછો આવશે, એ અસ્તિત્વ કહેવાય છે. એ આમ કાંઈ ન હોય, આપણે જ્યારે અંધારા આવતા હોય એમાં રસ્તો હુજે એને અસ્તિત્વ, જેને નેતિ નેતિ કહેવાય, જેનું વર્ણન ન થઈ શકે. એટલે ભગત બાપુ કીધું, શું કીધું કે ગાવા ગાવા મારે માતાજીના ગુણ, ગાવા ગાવા મારે સોનલ માના દી. શબ્દુના એ સીમાડા માડીન્યા પૂરા થયા રે જી. શબ્દોના સીમાડા ન્યા પૂરા થઈ ગયા સાહેબ. અને માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓને ભાણ. કોને ટેકા સૂર્ય ચંદ્રને ચાંદાને? હે માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓને ભાણ. આ સાગર રાણો એ વગાડે 9 લાખ નો બત્યું. આ પ્રકૃતિ છે, પરમ શક્તિ પરમ જેને કહેવાય આપણે. ઈ ગમે ને આવે.